આજે 28 ઓગસ્ટ 2025ના રોજ શારદા મંદિર અનિતાબેન દેવાંગભાઈ પટેલ ઇફકોવાળા ડે સ્કૂલ ખાતે અમે લોકોએ અમારા શાળા પરિવાર તરફથી આપણા રાષ્ટ્ર શાયર ઝવેરચંદ મેઘાણીની 130મી જયંતિ નિમિત્તે ખૂબ સારો એવો ડાયરો, જેને કસુંબી ડાયરો તરીકે અમે તેને નામ આપ્યું અને તેમાં સારી રીતે ઝવેરચંદ મેઘાણીના બધા જ કાવ્યો, ગીતો વગેરે રજૂ કર્યા.
મારું નામ પંચાલ અલ્પેશ કુમાર છે. આજે અમારી શાળામાં ઝવેરચંદ મેઘાણીનો એક ડાયરો કરવામાં આવ્યો હતો. ઝવેરચંદ મેઘાણીનો એક કાવ્ય સંગ્રહ સિંદુડો છે, જેમાં દેશપ્રેમની ભાવના જગાડવામાં આવી છે. તેથી તેઓ રાષ્ટ્રીય શાયર તરીકે ઓળખવામાં આવે છે.
નથી જાણ્યું અમારે પંથ શી આફત ખડી છે, નથી જાણ્યું અમારે પંથ શી આફત ખડી છે, ખબર નથી આટલી કે માતની હાકલ ખડી છે, ખબર નથી આટલી કે માતની હાકલ ખડી છે. ઝવેરચંદ મેઘાણી દ્વારા પ્રસ્તુત ડાયરામાં અમારા શાળાના શિક્ષક મિત્રો દ્વારા 21 બાળકો ડાયરો પ્રસ્તુત કરવામાં આવ્યો હતો.
આજ રોજ અમે ભારતના રાષ્ટ્રીય શાયર તરીકે ઓળખાતા એવા ઝવેરચંદ મેઘાણીની 130મી જન્મ જયંતિએ એમના લોક ડાયરા, એમના ભજનો અને ગીતો અમ સૌએ રજૂ કર્યા.
2025-26 એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 9737296001, 8155030882.